Gujarat Vidhan Sabha में आज मुख्यमंत्री श्री द्वारा राम मंदिर निर्माण के लिए प्रधानमंत्री की प्रशस्ति करते हुए एक संकल्प लाया गया था। इस संकल्प में हमारा जो पार्टी का स्टैंड ये था कि राम मंदिर निर्माण के लिए बहुत सारे प्रयत्न हुए हैं और वो सुप्रीम कोर्ट के ऑर्डर के तहत बने, ये संकल्प पहले से ही कांग्रेस पार्टी का रहा है। उन्नीस सौ उनचास में पहली दफा रामलला की मूर्ति स्थापित की गई। उसके बाद उन्नीस सौ नवासी में राजीव गांधी ने के समय में कोर्ट के आदेश पर ये मूर्ति की पूजा करने के लिए परमिशन दी गई और यही साल में राजीव गांधी ने ये शिलान्यास करने के लिए भी उस समय की जो राम मंदिर की प्रतिष्ठा समिति थी उनके महंत अवैद्यनाथ जी को परमिशन दी दी और संकल्प भी किया कि अगली सरकार बनेगी तो जरूर वहां राम मंदिर बनाएंगे, सुप्रीम कोर्ट के आदेश के अनुसार। उन्नीस सौ तिरानवे में नरसिंह राव जी के समय में जो राम जन्मभूमि का आज का जो परिसर है उसमें साठ एकड़ जमीन एक्वायर करके अपने पास रखी गई और दो पॉइंट सात सात एकड़ जो जमीन विवाद विवाद चल रहा था जिसका, उसके लिए सुप्रीम कोर्ट में प्रेसिडेंशियल रेफरेंस करके उसकी कंसेंट लेने के लिए भी रिक्वेस्ट की गई, लेकिन सुप्रीम कोर्ट ने ये बात मानी नहीं। आखिर जो संकल्प पहले के प्रधानमंत्रियों, बहुत सारे शंकराचार्य महाराज द्वारका के और काशी पीठ के स्वरूपानंद सरस्वती जी महाराज से लेकर कई साधु संतों महंतों से लेकर कई लोगों ने ये सुप्रीम कोर्ट के थ्रू जो जजमेंट लाने के लिए प्रयास किया था, उनकी वजह से ये मंदिर बना हुआ है। और अभी जो मंदिर साकार हुआ उसी समय हम जो सनातन धर्म का सूत्र है कि धर्म का जय हो, अधर्म का नाश हो, प्राणियों में सद्भावना हो और विश्व का कल्याण हो।
તાજેતરમાં જ તે કેન્દ્ર સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા એવા લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં જાહેરાત કરી છે, ત્યારે કેન્દ્રની મોદી સરકારને એ કહેવા માગું છું કે જેને દેશનું પ્રથમ રાજ્ય સમર્પિત કર્યું એવા ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન મળવો જોઈએ, જેથી કરીને ભારત રત્નની ગરિમા જળવાઈ રહે. મોદી સરકાર દ્વારા માનનીય અટલ બિહારી વાજપેયીને પણ ભારત રત્ન આપવામાં આવ્યો છે, જે પણ ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે. અને બીજો આજે આ દસ વર્ષની અંદર લાલકૃષ્ણ અડવાણીજીને પણ ભારત રત્ન આપવામાં આવ્યો છે, જેને રામ મંદિર જે મુદ્દો હતો એને એ ઉઠાવ્યો હતો. મંદિર બનાવવાથી જો ભારત રત્ન આપતો હોય તો જેને દેશ ઘડવામાં, દેશ માટે પોતાનું પ્રથમ રાજ્ય આપ્યું એવા કૃષ્ણકુમારસિંહજીને, જે ભાવનગરના આપણા પ્રથમ રાજ્ય જેને અર્પણ કર્યું દેશ માટે, દેશની એકતા માટે, અખંડતા માટે, તો એને પણ ભારત રત્ન મળવો જોઈએ તેવી આમ આદમી પાર્ટી વતી.
આજે આજે જે વિધાનસભાના ગૃહની અંદર માનનીય મુખ્યમંત્રી દ્વારા જે પ્રસ્તાવ લઈને આવ્યા હતા, એમાં આમ આદમી પાર્ટી દ્વારા એને સંપૂર્ણપણે સમર્થન આપવામાં આવ્યું છે અને સાથોસાથ આ ગૃહની અંદર ઘણા બધા સૂચનો પણ આપવામાં આવ્યા છે, જેમાં મંદિરની સાથોસાથ દેશને સારી શિક્ષણ વ્યવસ્થા મળી રહે, સારું આરોગ્ય મળી રહે તેના માટેના પણ સૂચનો કરવામાં આવ્યા છે. અને સાથોસાથ પથ્થરનું મંદિર બનાવવાથી દેશ કોઈ દિવસ વિશ્વગુરુ નથી બની શકવાનો. વિશ્વગુરુ બનાવવા માટે થઈ છેવાડાના છેવાડાના માનવી સુધી એના આરોગ્યની ચિંતા કરવામાં આવે, એટલે કે રામ રાજ્યની સ્થાપના કરવાના જે રામ ભગવાને સંકલ્પ આપ્યો હતો એની વાત કરવામાં આવી છે કે સાચું રામ રાજ્ય ત્યારે જ સ્થપાય કે નાનામાં નાનો માણસ સુખી થાય, એનું આરોગ્યની ચિંતા થાય, એના બાળકોનું શિક્ષણની ચિંતા કરવામાં આવે. આજે ગુજરાતની અંદર તમે જુઓ તો હજારો બેરોજગારો પોતાના હક માટે લડાઈ રહ્યા છે. રાજકોટની ખાતે પીજીવીસીએલના જે ઉમેદવારો જે છે એ આજે સતત બબ્બે ત્રણ દિવસથી પણ એ આંદોલન કરી રહ્યા છે. એટલે કે મંદિરો તો બનાવવા જઈ રહ્યા છીએ આપણે, પણ સાથોસાથ સાચું રામ રાજ્ય શું કહેવાય એ હજી સુધી કેન્દ્રની મોદી સરકાર સાહેબે અમલીકરણ નથી કર્યું, નથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારે આ અમલીકરણ કર્યું. ખરેખર અમલીકરણ કર્યું હોય તો રામ રાજ્ય સાચું કોને કહેવામાં આવે છે તો એ એક વખત દિલ્હીની મુલાકાત લઈ લે. માનનીય અરવિંદ કેજરીવાલે જે સંકલ્પ કર્યો છે કે નાનામાં નાના ગરીબનો બાળક મફત ફ્રી શિક્ષણ લઈ શકે, સારું આરોગ્ય લઈ શકે. માનનીય ભગવંત માન સાહેબે જે ત્રણસો યુનિટ વીજળી ફ્રી કરી દીધી છે, સારામાં સારા મહોલ્લા ક્લિનિકો બનાવે છે, આને રામ રાજ્ય કહેવામાં આવે છે કે જ્યાં સુધી પથ્થરના મંદિરો સાથે સાથ આપણે ખરેખર રામ રાજ્ય સ્થાપવું હોય તો પછી આપણે છેવાડાના છેવાડાના માનવીનો વિકાસ કરવો જોઈએ, એ ખૂબ જ જરૂરી છે.
વિધાનસભાના આ પ્રસ્તાવમાં તમારું કેવું કેવું સમર્થન રહેશે?
ચોક્કસપણે આજે વિધાનસભાના ગૃહની અંદર માનનીય મુખ્યમંત્રી દ્વારા આભાર પ્રસ્તાવ રજૂ કરવાનો છે, તો તેમાં આમ આદમી પાર્ટી ચોક્કસપણે એમાં એ સમર્થન જ આપવાની છે આ પ્રસ્તાવને લઈને, કારણ કે રામ મંદિરનું અયોધ્યા ખાતે જે મંદિર બનાવવામાં આવ્યું એ સમગ્ર દેશવાસીઓ માટે એક ખુશીનો માહોલ છે. અને સાથોસાથ એ પણ અમે કહેવા માંગીએ કે મંદિરની સાથોસાથ રામ મંદિરમાં અયોધ્યા ખાતે એક સરસ મજાની સરકારી યુનિવર્સિટી બનાવવામાં આવે, એક સરસ મજાની એમ્સ બનાવવામાં આવે, એ પણ આમ આદમી પાર્ટી વતી એક માગણી પણ કરશું અમે.
Thank you.
આવવાના છે. અમારા આમ આદમી પાર્ટીના તમામ ધારાસભ્યોનું સમર્થન છે અને જે ઘણા વર્ષોથી એક વિવાદ હતો, એ વિવાદને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જજમેન્ટ આપીને એનું જ્યારે નિવારણ લાવ્યું છે લાવ્યા છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ છે, ત્યારે એને અમે વધાવી લઈએ છીએ અને જે આજે પ્રસ્તાવ લઈને આવે છે એને પણ અમારું પૂરેપૂરું સમર્થન.